बोलने वाली हूँ, कुछ करते नहीं आए, कुछ होता तो नहीं है, फिर क्या बोलूं मैं।
કારણ કે અહીંયા કોઈ કોર્પોરેટર જ હજુ એક એક કોર્પોરેટર કાસા રેસિડેન્સીમાં અંદર કોઈની ખેર ખબર પૂછવા માટે કોઈ આવ્યું નથી. નથી ભારતીય જનતા પાર્ટી વાળા આવ્યા કે નથી કોંગ્રેસ વાળા આવ્યા કે નથી કોઈ આમ આદમી વાળા આવ્યા કે ના કોઈ મોટા અધિકારી આવ્યા છે
मैं इलेवेंथ स्टैंडर्ड में पढ़ता हूँ, साई बाबा स्कूल कलाली में। और जब से छः दिन हो चुके हैं यहाँ पे पानी भरा हुआ, तो मेरे स्कूल की भी छुट्टी पड़ रही है।
पढ़ाई बिगड़ रही है?
हाँ, पढ़ाई बिगड़ रही।
किस तरह जाते हो? आगे तो पानी है।
तो जाते ही नहीं, अभी छुट्टी पाड़ के रखे हैं छः दिन से।
कोई
सब लोग पीछे से आते हैं, पीछे से चले जाते हैं। मगर वहाँ पे निकला है बच्चा, तो उसके लिए।
કે ના કોઈ કાસા રેસિડેન્સીનો જે બિલ્ડર રહ્યો એ પણ પૂછવા નથી આવ્યા. તો તમારા લોકોનો શું વાંક છે? અમારે તો આ મગરોના મગરોના વચ્ચે ચોમાસું કાઢવાનું કાઢવાનું કાઢવાનું. અમારા છોકરાઓ બીજા વડોદરા સિવાય બીજા સ્ટેટના અંદર જાઓ અથવા તો વડોદરાના બીજા એરિયામાં જાઓ ને તો લોકોને મગર જોવા માટે ટોળા વળે છે, પણ અમારા એના નાના નાના છોકરાઓને તો મગરના સાથે રહેવાનું પસંદ આવી ગયું. રોજ જ ડેલી દેખાય છે મગરો, એ જ રસ્તે આવે છે. પણ આ રસ્તે હજુ સુધી મારા કહેવા પ્રમાણે મારા આઠ વર્ષ થઈ ગયા, પણ હજુ કોઈ ભારતીય જનતા પાર્ટી વાળા કે કોંગ્રેસ વાળા કોઈ અહીંયા કોઈ મિટિંગ કરવા માટે પણ આવેલા નથી. વોટ માંગવા માટે પણ હજુ કોઈ આવ્યા નથી, કોઈ આવ્યા જ નથી. આ કાસા રેસિડેન્સી જે રહી ને સોસાયટી સોસાયટી છે, લોકોએ ઘણા રૂપિયા ખર્ચીને સોસાયટી લીધી છે, સપનાના ઘર કરી કરીને લોકોએ લીધું, પણ અત્યારે બિચારાના સપના રોળાઈ ગયા છે. અત્યારે કોઈ એમને પૂછવા વાળા નથી, કોઈ પૂછતું નથી કે ભાઈ શું છે તમારી હાલત, શું છે. આ આટલા આટલા સુધી કમર કમર સુધી કાસા રેસિડેન્સીમાં પાણી હતું. એક વસ્તુ છે કે એનડીઆરએફની ટીમે સારું કામ કર્યું છે. એનડીઆરએફની ટીમ અમારા પાસે અહીંયા આવેલી છે કે ભાઈ તમને શું તકલીફ છે, અહીંથી બહાર માલ સામાન કઈ બી ઘરની ચીજ વસ્તુઓ લેવા માટે જવા માટે એનડીઆરએફે અમને સપોર્ટ કર્યો. બાકી બીજા કોઈ બિલ્ડર કે ના કોઈ કોર્પોરેટર કે કોઈ અહીં કાસા રેસિડેન્સીમાં હજુ સુધી આવ્યું નથી. અત્યારે નાળા સુધી ઢીચણ સુધી પાણી છે. જ્યારે સોળ ફૂટના નીચે જશે ને ત્યારે અહીંના કાસા રેસિડેન્સીના વ્હીકલો બહાર જશે, તે લગીન નહીં. અત્યારે કમર સુધી ઢીચણ સુધી પાણીમાં જવાનું આવવાનું. હવે ટ્રેન પરથી લોકો જાય છે આવે છે, ટ્રેનના માર્ગે જાય ટ્રેનના માર્ગે આવે છે. કોઈ કદાચ અચાનક ગાડી આવી ગઈ, કોઈને ધ્યાન રહી ના રહી, કોઈ ટ્રેનમાં પણ કપાઈ શકે છે. અહીંયાથી સમૃદ્ધિમાં સમૃદ્ધિના કોટ ઉપરથી કૂદી કૂદીને લોકો બહાર જઈને નાના નાના છોકરાઓ માટે દૂધ, ચા, ખાંડ કે ગમે તે ઘર ચીજ વસ્તુઓ લેવા માટે અહીંથી કૂદીને જાય છે. પણ અહીંયા કોઈ રસ્તો પણ નથી કે અહીં કોઈ જોવાવાળા પણ નથી.
બહુ તકલીફ છે, જવાતું જ નહીં ને, રસ્તો બંધ છે.
તો સ્કૂલ
એ સ્કૂલ બંધ છે, દૂધ નહીં મળતું, શાકભાજી નહીં મળતું. જેના ઘરમાં રાશન એને તકલીફ પડે છે ખાવાનું, એકબીજાના ઘેરેથી લે છે, લઈને ખાય છે.
કોર્પોરેટર
કોઈ નહીં, કોઈ નહીં આવ્યું અહીં.
કેટલા વર્ષ કાઢ્યા અહીં?
મારે અહીં આ છઠ્ઠો વર્ષ છે. પાંચ વર્ષ પહેલાં હોય એવું આવ્યું હતું. આ ધોવાઈ જ ગયું છે ને.
કેટલા લોકો રહે છે અહીંયા? મતલબ
અહીં ઓછામાં ઓછા આપણે વધારે નહીં તો સાઠ ઘર તો ખરા. આ કાચા રસ્તા ઉપર પાણી બતાવવા ગયા હતા.
બાલકી હા
આ રસ્તો બંધ છે, આગળ જવાય એવું છે નહીં.
હા
આ ગેટના સામે જ છે. રહેવું જ પડે. હું જઈએ કઈ બીજી જગ્યા ઠેકાણું નહીં તો જઈએ કઈ? કેટલા વખત કર્યા છે લોકો, પણ કઈ કોઈ સાંભળતું જ નહીં, તો અહીં કોઈ પૂછવા જ નહીં આવતું. તો.
कौन चीज बोलूं बोलो? जब करो कुछ तब तो बोलूं, कुछ कोई करता ही नहीं है इधर। कासा स्टूडेंट है, हम लोग जाते रहे, भूखे मरते हैं घर में, कहाँ जाऊँ? हाँ, भूखे मरते हैं, ये ऊपर जो रहता है खा लेते हैं, बच्चे लोग रोते हैं। कुछ भी नहीं है कासा में, कुछ भी नहीं दिया। कुछ दिया, कुछ दिया कोई बताओ?
હા.
कुछ भी नहीं दिया, कुछ भी नहीं आया। छह दिन क्या करूँ? हमारे घर में जो रहा तो बना के खाती हूँ, तो कहाँ मांगने जाऊँ, किससे मांगू, कौन देगा हैं?